નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતમાં દારૂબંધી વચ્ચે મહેસાણા જિલ્લાના ખેરાલુમાં પોલીસે હાલ 54,64,520ના વિદેશી દારૂનો નાશ કર્યો છે. આ દારૂના જથ્થાને ખેરાલુ, સતલાસણા અને વડનગર એમ ત્રણ પોલીસ સ્ટેશનની હદમાંથી છેલ્લા 2 વર્ષની કાર્યવાહી દરમિયાન પકડી પાડ્યો હતો. મહેસાણાના ખેરાલુમાં ત્રણ તાલુકામાંથી પોલીસ દ્વારા પકડાયેલા દારૂનો નાશ કરાયો, જેમાં ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકામાં પકડાયેલો ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડાયો હતો. તેનો આજે ખેરાલુ ખાતે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં બોટલ નંગ 15,670, કિંમત રૂપિયા 54,64,520 રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં પ્રાંત ઓફિસર અમિતભાઈ ચૌધરી તેમજ નશાબંધી ખાતાના કર્મચારી તેમજ વડનગર પોલીસ સ્ટેશનના પીઆઈ એચએલ જોશી, ખેરાલુ પોલીસ સ્ટેશનના પીઆઈ પીડી દરજી તેમજ સતલાસણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પણ પોતાના સ્ટાફ સાથે આ કામગીરી દરમિયાન ખડેપગે રહ્યા હતા. પોલીસ દ્વારા પ્રોહિબિશનની ગેરપ્રવૃત્તિઓને અટકાવવા સમયાંતરે આ કાર્યવાહી કરવામાં આવે છે, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ, એલસીબી અને સ્થાનિક પોલીસે છેલ્લા 2 વર્ષ દરમિયાન લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડેલ, જે જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં વડનગર બોટલ નંગ 3416, કિંમત રૂપિયા 15,18,552, સતલાસણા બોટલ નંગ 1541, કિંમત રૂપિયા 7,53,544, ખેરાલુ બોટલ નંગ 10,719, કિંમત રૂપિયા 31,92,424 એમ ટોટલ બોટલ 15,670 અને કિંમત રૂપિયા 54,64,520નો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ તારીખ 28 ઓગસ્ટ 2025ના રોજ નામદાર કોર્ટના હુકમના આધારે ખેરાલુ, સતલાસણા અને વડનગર પોલીસ સ્ટેશનના આશરે 16,000 જેટલી બોટલો અને આશરે 55 લાખનો મુદ્દામાલ છે. ખેરાલુની બાજુમાં બાવળીવાળી જે જગ્યા છે, એકદમ શાંત જગ્યા, એ જગ્યાનો નાશ કરવામાં આવ્યો છે.